સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. સોટીમય મૂળતંત્ર કઈ વનસ્પતિમાં જોવા મળે છે? એ રાયડો, બી મકાઈ, સી બાજરી, ડી જુવાર. પ્રશ્નનો સાચો જવાબ છે બી મકાઈ. પ્રશ્ન 2. નીચેનામાંથી જલોદ્ભવિત વનસ્પતિ કઈ છે? એ મનીવેલ, બી શિંગોડા, સી ફાફડાથોર, ડી કેળ. પ્રશ્નનો સાચો જવાબ છે બી શિંગોડા. પ્રશ્ન 3. પાણીના વિદ્યુત વિભાજન માટે વપરાતા સાધનનું નામ આપો. A water meter, B voltameter, C voltmeter, D એલીમીટર. પ્રશ્નનો સાચો જવાબ છે બી વોલ્ટામીટર. પ્રશ્ન 4. કોષ કેન્દ્રમાં શાનો સમાવેશ થતો નથી? એ કોષ કેન્દ્ર રસ, બી રંગસૂત્રો, સી કણાભસૂત્રો, ડી કોષ કેન્દ્રિકા. પ્રશ્નનો સાચો જવાબ છે સી કણાભસૂત્રો. પ્રશ્ન 5. ગોગલ્સમાં સૂર્યપ્રકાશથી રક્ષણ મેળવવા કયો કાચ વપરાય છે? એ ટફન ગ્લાસ, બી પ્રકાશીય કાચ, સી ફોટોક્રોમિક કાચ, ડી ઓપ્ટિકલ ફાઇબર. પ્રશ્નનો સાચો જવાબ છે સી ફોટોક્રોમિક કાચ. પ્રશ્ન 6. નીચેનામાંથી કયા પ્રકારના રેસા કુદરતી રેસા છે? એ એક્રેલિક, બી રેશમ, સી નાયલોન, ડી ટેરેલિન. પ્રશ્નનો સાચો જવાબ છે બી રેશમ. પ્રશ્ન 7. નીચેનામાંથી કયો પદાર્થ એસિડ નથી? એ છાસ, બી લીંબુનો રસ, સી આમલીનું પાણી, ડી ખાંડનું પાણી. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ખાંડનું પાણી. પ્રશ્ન 8. નકારમાં માથું ધૂણાવતા નાકના ટેરવાની ગતિનો પ્રકાર કયો થશે? એ સુરેખ ગતિ, બી ચક્રીય ગતિ, સી આંદોલિત ગતિ, ડી વક્ર ગતિ. પ્રશ્નનો સાચો જવાબ છે સી આંદોલિત ગતિ. પ્રશ્ન 9. લ્યુનાર લેબ એ શું છે? એ નાસા, બી ચંદ્ર પરની પ્રયોગશાળા, સી અવકાશી ઘટનાઓ, ડી ચંદ્રયાન.
પ્રશ્નનો સાચો જવાબ છે બી ચંદ્રયાન. પ્રશ્ન 10. મેલેરિયા રોગ ફેલાવનાર મચ્છરનું નામ શું છે? એ એડિસ ઇજિપ્તી મચ્છર, બી એનાફિલિસ મચ્છર, સી મોન્સુનિયા મચ્છર, ડી ક્યુલેક્સ મચ્છર. પ્રશ્નનો સાચો જવાબ છે બી એનાફિલિસ મચ્છર. તમારા માટે પ્રશ્ન, દેડકો એ કેવું પ્રાણી છે? એ ભૂચર, બી જળચર, સી ખેચર, ડી ઉભયજીવી. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા gk na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.